મહાભારતમાં એક સુંદર મજાનો પ્રસંગ આવે છે, યક્ષ પ્રશ્ન. કથા આપણે મહાભારતની જાણીએ છીએ એટલે બહુ સંક્ષેપ, અહીંયા બધી સુજ્ઞ જનતા છે એટલે ખાલી એટલો ટકોરો કરવાનો હોય, યક્ષ પ્રશ્ન એટલે અડધું તો ચિત્ર જ મગજમાં આવી ગયું હોય. પાંડવો વનમાં છે દ્રૌપદી સમેત, અને દ્રૌપદીને પ્યાસ લાગે છે, તરસ લાગે છે અને જલપાન માટે પાણી મંગાવે છે. અને આપણે જાણીએ છીએ કે એને પાંચેય પતિઓ એક પછી એક તળાવમાંથી પાણી ભરી પોતાના પત્ની માટે પાણી લઈ આવવા માટે જાય છે. દરેક પતિ જાય છે જાય છે પણ પાછા આવતા નથી, કારણ કે જે તળાવનો જે દેવતા છે, યક્ષ દેવતા, એ એવી શરત મૂકે છે. નકુલ આવે, સહદેવ આવે, પછી ભીમ, અર્જુન, પછી છેલ્લે યુધિષ્ઠિર આવ્યા, બધા ભાઈઓ આવ્યા. અને દરેક વખતે દરેક ભાઈને એ યક્ષ દેવતા એમ કહે, શરત મૂકે કે તમને પાણી જોઈએ છે, તમને આપકો જલ ચાહીએ, જલ મિલેગા, મેરે પ્રશ્ન કા ઉત્તર દો ઓર મેં પ્રસન્ન હો જાઉં તો જલ મિલેગા. આ કથા છે. પેલા ચારેય ભાઈઓ ગયા અને નહીં તો હું તમને મૂર્છિત કરું એવી પાછી શરત છે. તો પેલા ચારેય ભાઈઓ ગયા, એ મૂર્છાવસ્થામાં પડ્યા છે. અને પછી મોટા ભાઈ યુધિષ્ઠિર ગયા અને યુધિષ્ઠિરે શરત મંજૂર રાખી કે પત્નીને જલપાન કરવું છે, હું તમારા પ્રશ્નનો સાચો ઉત્તર આપું તો મને એક તો જળ જોઈએ અને મારા જે આ ચાર ભાઈઓ છે એને સજીવન કરો. તો એ આખો સુંદર મજાનું પ્રકરણ છે બાપુ, એના ઉપર એક આખી સરસ કથા થાય એમ છે. એ યક્ષ પ્રશ્ન એટલો રોચક વિષય છે, આહા હા હા, આનંદ આવે, અત્યંત આનંદ, માર્મિક પ્રસંગ છે આખો એ મહાભારતનો. તો મહાભારતની અંદર એ પ્રસંગ આવે, એમાં યક્ષ એક પ્રશ્નમાં યુધિષ્ઠિરને પૂછે છે, મારા તમારા દિલમાં ચોટ થઈ જાય એવો. યક્ષ પ્રશ્ન પૂછતે હૈ યુધિષ્ઠિર સે કે હે યુધિષ્ઠિર, આ દુનિયામાં સૌથી વિચિત્ર વસ્તુ કઈ કહેવાય? આ દુનિયામાં સૌથી વિચિત્ર વાત કઈ કહેવાય? અને ત્યારે યુધિષ્ઠિર જવાબ આપે છે યક્ષ દેવતાને. યુધિષ્ઠિર કહે છે કે પ્રભુ, હું ને તમે જન્મ્યા છીએ ને ત્યારથી લઈને અત્યાર સુધી આપણી સામે રોજ કોકને ને કોકને મરતા જોઈએ છીએ, બરાબર ને? રોજ કોઈક ને કોઈક વ્યક્તિ મરે છે, પણ છતાંય હું ને તમે એવી રીતે જીવીએ છીએ કે હું તો ક્યારેય મરવાનો જ નથી. આ દુનિયાની વિચિત્રમાં વિચિત્ર વાત હોય તો એ આ છે. રોજ આપણને બીજાને મરતા જોઈએ છીએ, પણ આપણે એ રીતે જીવીએ છીએ કે આપણે તો ક્યારેય મરવાના જ નથી. આ દુનિયાની વિચિત્રમાં વિચિત્ર, આનાથી વધારે વિચિત્ર વાત જ નથી. કેન્સર બીજાને થાય, આપને ન થાય.
ડોક્ટર કે રિપોર્ટમાં આવ્યું છે, તપાસમાં આવ્યું, ના ના બીજી ફેરી કરો, ખોટું છે. માણા માને જ નહીં ને. મને ન થાય, બીજાને બધાયને થાય, મને ન થાય. મૃત્યુ બીજાની થાય, મને ન થાય. મારા વાલા સ્વજનો, ભાગવત એક એવું અનોખું શાસ્ત્ર છે જે મને ને તમને મરતા શીખવે છે, કારણ કે મૃત્યુ એ જીવનનું પરમ સત્ય છે અને મને ને તમને જીવનનું પરમ સત્ય તરફ આ ભાગવત લઈ જાય. અને એટલે ભાગવતની શરૂઆત પણ થાય છે સત્યમ પરમ ધીમહિ.